હેલો દોસ્તો, નમસ્કાર, જય હિન્દ. સોળ ડિસેમ્બર એટલે કે વિજય દિવસ. તો વિજય દિવસ કેમ મનાવવામાં આવે છે તમે જાણવા માંગતા હો તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. ત્રણ ડિસેમ્બર ઓગણીસો એકોતેરની વાત છે, જ્યારે ભારતના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી હતા ત્યારે તેઓએ કલકત્તાની અંદર મિટિંગ કરી રહ્યા હતા અને આ મિટિંગ પતતાની સાથે રાતના સમયે પાકિસ્તાની વાયુસેના દ્વારા ભારતના પઠાણકોટ, શ્રીનગર, અમૃતસર અને આગ્રા જેવા વિસ્તારો પર વાયુસેનાથી Bharat ઉપર બોમ્બબારી કરવામાં આવી હતી. એની જાણ ઇન્દિરા ગાંધીને થતાં તેઓએ નક્કી કરી લીધું કે પૂર્વ પાકિસ્તાન ઉપર આપણે યુદ્ધની ચડાઈ કરવાની છે. અને ત્યારબાદ ચૌદ ડિસેમ્બરની અંદર એક ગુપ્ત સંદેશા દ્વારા જાણ મળી કે ઢાકાની અંદર ગવર્નર હાઉસમાં પાકિસ્તાની અધિકારીઓ એક મિટિંગ કરવાના છે. તો ભારતીય સેનાએ નક્કી કરી લીધું અને બપોરના અગિયાર વાગે એકવીસ વિમાનો સાથે વાયુસેનાએ તેના પર બોમ્બબારી કરી અને ત્યાંના ગવર્નરે રાજીનામું લઈ લીધું. અને ત્યારબાદ આ યુદ્ધની ધમાસાન પ્રક્રિયાઓની સાથે આપણા ભારતીય સેનાના લેફ્ટનન્ટ જનરલ જગજીતસિંહ અરોડા સામે પાકિસ્તાનના એટલે કે પૂર્વ પાકિસ્તાનના લેફ્ટનન્ટ જનરલ એ એ કે નિયાજીએ આત્મસમર્પણ કર્યું અને ત્યારબાદ જે પૂર્વ પાકિસ્તાન હતું એ સ્વતંત્ર થયું હતું અને જેને આજે આપણે બાંગ્લાદેશના નામે ઓળખીએ છીએ. અને આ ભારતની સૌથી મોટામાં મોટી વિજય હતી, જેથી એને વિજય દિવસ કહેવામાં આવે છે. પણ ખરેખર દુઃખની વાત એ છે કે તેમાં પાકિસ્તાની સૈન્યના ત્રાણું હજાર સૈનિકોએ આત્મસમર્પણ કર્યું હતું. અને બીજી એક વસ્તુ આપણા Bharat માટે દુઃખની વાત એ છે કે ત્રણ હજારને નવસો સૈનિકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા હતા અને દેશ માટે બલિદાન આપીને શહીદ થયા હતા અને નવ હજારથી પણ વધારે સૈનિકો ઘાયલ થતા ત્યારનો આંકડો મળ્યો હતો. અને આ જ દિવસને આપણે વિજય દિવસ મનાવી અને શહીદોને યાદ કરીએ છીએ અને આપણા દેશ માટે આપેલા બલિદાનને આપણે જે શહીદો છે એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ.